બગીચામાં ને બગીચામાં આમ ટ્રેકિંગમાં જઈએ છીએ હું ને. ચાલો અરુણભાઈ, ટ્રેકિંગમાં જવું છે આમ બગીચામાં ને બગીચામાં.
ચાલો.
જુઓ આજે ફર્સ્ટ ક્લાસ અત્યારનું વાતાવરણ છે.
મસ્ત.
લાકડી લઈ લી પેલી, એમાં હું દીપડા બીપડાનું બધું રહ્યું ને થોડુંક, એટલે નાયા ધોયા વગર કા નાના ધોના બંધ હે ફિર ભી આનંદ હે. વાડીમાં આવું જ હોય.
હા.
અહીંયા મેથી થઈ ગઈ છે, મેથી જો અહીંયા ધાણા છે એક બાજુ, ઓલી મેથી છે, બરાબર?
હમ. હા હા
આ મેથી છે, આ ધાણા છે, ડુંગળી ને ટમેટી ને એવું બધું છે.
હા હા હા. હમ હમ હમ
વાં પાછું કંઈક બીજું છે, એ જ છે.
હમ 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 હમ. મેથી જ છે, મેથી.
હા, વિઠ્ઠલની આવ્યા જો.
હાલવા જાવ છો?
વિઠ્ઠલ, અમે વોકિંગમાં જઈએ છીએ, હામીડા લેતા આવ્યા. હવે તું રોકાવાનો ને? આજ રવિવાર છે.
હા.
હવે આ બધા ફાર્મ થઈ ગયા, સમજો, ખેતરે ખેતરે આવા ફાર્મ થઈ ગયા.
હમ.
જો છે ને ફાર્મ ખેતરે ખેતરે. ગીરમાં છે ને હવે બધા અમેરિકા જેવું છે ને ફાર્મ કલ્ચર આવ્યું છે.
હા.
અરુણભાઈ, આ જમીન છે ને અરુણભાઈ, આ રસુલપરાની, આ રસુલપરાની, આ જમીન મોરુકાની, આ મોરુકાના સરપંચ ભાલોડિયા હસુભાઈની.
હમ હમ હમ. હા, રસોલ પર. હા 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 હા. હમ.
આ ઝાડવાનું વર્ષોથી જોઉં છું. અહીંયા કોરોનામાં જો અહીંથી તમને હું કહેતો, આમાં તબેલે દૂધ લેવા જતો, એ આ રસ્તેથી ઓ રોજ હાલીને જતો કોરોનામાં.
હા હા હા. અહીંથી આમ ટૂંકા રસ્તે. હમ હમ.
4, 3, 3.5 મહિના અહીં રોકાણો હતો, 100 ઉપરના દિવસો.
Check dam.
હા, ઓલી કોર એક ચેક ડેમ છે એમ જો અહીં આ હોકરા હેલા જતા હોય ચોમાસામાં જબરજસ્ત.
હમ હમ હમ
અહીંથી આપણે બીજા ખેતરમાં આવી જઈએ. મિત્રો, અમે ટ્રેકિંગમાં નીકળ્યા છીએ. બહુ લગભગ અમારો ટ્રેકિંગ થાય 3 કિલોમીટર ઉપરનો થાય, 3-4 કિલોમીટરનો, અને 2-3 ગામની સીમ આવી જાય. જો રસુલપરાની સીમમાંથી અત્યારે મોરુકાની સીમમાં છું, આમ થોડાક જાઉં એટલે જસાપુરની સીમ આવે. આમાં આંબળા છે ખાવા લીધું જો મસ્તીના, જો અહીં પડ્યા આ મોટા આંબળા છે ને.
હમ. ના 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 ના. મોટો, હા હા.
આ ઓરવીન પાયું છે ને આપણે ઓલી કોરથી વહી જઈએ.
ઓરવીન પાઇપ. હમ હમ
ચલો ચલો ચલો, આમાં ધ્યાન એક શું રાખવાનું, ઝટકા વાયર.
હમ
ભરતભાઈની વાડી છે આ, ભરતભાઈની કેવી વાડી હે, ખેતરે ખેતરે જો આ મકાન હોય સરસ મજાના.
હમ.
આ મોરુકાની વાડી છે, છે ને, પાઇટ બાઇટ ને બધું સરસ.
અરે.
સરસ મજાનો બગીચો છે આ,
હમ.
સુગંધ એમ છે હે આંબાવાળી.
હા
બધા કહે કે શૂટિંગ સાહેબ તમારું કોણ કરતું હોય, સમજાણું?
હા હા
ઘણા મને પ્રશ્ન હોય, શૂટિંગ ભાઈ આમ હોય, હાથમાં આમ ચાલુ હોય મોબાઈલ અને આમ શૂટિંગ થતું હોય એમ, નાનો એવો કઈ વાર ન લાગે એમ ને.
હા. અરે, હું વિચારતો હતો સાહેબ, મેં કીધું તમે એકલા હો તો શૂટિંગ કેમ થતું હશે?
તો એ મારી પાસે સ્ટીક નથી, સ્ટીક હોય ને તો તમે દૂરથી તમને એમ વાડીએ મકાન છે ને, એ બીજું મકાન આવ્યું, જોયું તમે?
હા. હમ. હા.
આ બોટલ છે ને.
મસ્ત નાનું એવું મકાન બનાવ્યું છે. જો આ છે ને બીજું છેલ્લું આવ્યું, જો પાણી કેવું ભર્યું તમે જોયું?
હમ હમ પાણી છે.
ભર્યું ને આ બધું હજી આ કેટલું અટાણે ટાઈમ ગયો, ભર્યા ને પાણી,
હમ હમ
હજી આ પાણી ભીનું છે. જો શિયાળો મકર સંક્રાંતિ વહી ગઈ.
શિયાળો પૂરો થઈ ગયો, હમણાં પૂરો થઈ જશે તોય કેમ. હા.
જો આ પાણી ખૂટે અમારું ગીરમાં,
હમ
પાણીના જરા જ ભર્યા ને. હજી આપણે ચાર આવા ચાર સેલા આપણે છે ને પાર કરશું.
ચોમાસામાં સાહેબ અહીંયા તકલીફ થતી છે જવામાં. હમ હમ દિવસે આવે ને સાંજના જતા રે.
હમ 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 કેવા ઓલામાં કમળ ખીલા છે, શું છે? જો ફૂલ કેવા છે પાણીમાં,
હમ હા હા, ના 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 ના, સરસ.
મસ્ત છે. હવે આમાં આપણે રસ્તો ગોતવાનો છે. તમને આ જુદો અનુભવ થાય. આ
હા હો.
કંજનો ટ્રેકિંગ છે, જોયું તમે?
હા હા.
આ રસ્તો જો રેતીના કુંજ પડ્યા છે.
હમ
હવે અહીંથી આપણે છે ને હામી સાઈડ જવાનું છે.
રોકડું લાગે.
હોકરું છે. આ કેટલામાં આવ્યું? ત્રીજું હોકરું આવ્યું ને.
હા,
હવે ઘણા હોકરા આવે, આમાં અજગર એટલા રહે છે, સમજાણું?
એમ.
બહુ અજગર રહે, એટલે એકલા હોય તો ધ્યાન રાખવું પડે.
હમ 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 હમ
બે જણા હોય તો વાંધો ન આવે, એક જણાને વીંટળાઈ જાય તો એ ઉખડવા.
હમ તો ઉખેડવું ભારે થઈ જાય ને સાહેબ.
આ ઝાકર છે, થોડુંક ભીનું છે, પણ નીકળી જાય આમાંથી, વહી આવો.
હમ
હવે અહીંયા પાછો છે ને ઓલો ઝટકા વાયર આવશે, સમજાણું? જો આ ઝટકા વાયર છે, પણ અહીંયા સિંધુ છે પાછું.
હા
જો આ સિંધુ, જો આમાં ઝટકા વાયર નથી, અહીં સુધી ઝટકા વાયર છે આ, અને ઉપર ઝટકા વાયર ગયો, સમજાણું?
હા. હમ હમ બરોબર.
એટલે આપણે આમાંથી પસાર થઈ જવાનું.
હમ
આવી જાઓ નીચેથી. એટલે ઝટકા વાયર મારે નહીં, પણ ઝટકો જોરદાર આપે.
હમ ઝટકો જોરદાર આવે.
હા,
ખાસ જનાવર નો આવે એના.
આ 100 વીઘાનું ખેતર છે.
100 વીઘાનું.
100 વીઘા મારા મિત્રનું જ છે, અશ્વિન ને પ્રવીણ વાડોદરિયા.
હમ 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 હમ
રસુલપરા આવી ગયા પાછા, આપણે રસુલપરામાં આવી ગયા.
રસુલપરામાં.
હા, મસ્ત ટ્રેકિંગ થયું છે આજે, નાયા વગર નીકળી પડ્યા છીએ. આ ઝટકા વાયર મિત્રો, જો આ છે ને કોઈ પણ જનાવર અડે ને આને ચાલુ જ છે અત્યારે, તો આમ ધક્કો મારી દે.
હમ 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 ધક્કો મારી.
એટલે ધક્કો મારી દે એટલે સારો એવો ઝટકો લાગી જાય. ધક્કો એટલે આમ આમ છેટાર એમ નહીં, ચીકણા જેવું કરે. મધ્યો હોય ને પાન ન ખાય,
હમ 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 એનાથી નુકસાન શું થાય સાહેબ?
કાંઈ નહીં.
નહીં,
ઝાડવાના પાંદડા બગડે, પાંદડા ઉપર આજે આવી જાય ને ચિકાસ, એના કારણે પાંદડું પ્રકાશ સંશ્લેષણ કરતું ઓછું થાય, ખોરાક ઘટે ઝાડવાનો, અને કેરી ઉપર ડાઘ પડે.
બગડે. હમ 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 હમ
ખાલી ડાઘ હો, નુકસાન નહીં.
અરે, ટૂંકમાં ક્વોલિટી નબળી થાય થોડી.
ક્વોલિટી આમ દેખાવે, ખાવામાં કાંઈ વાંધો નહીં.
દેખાવે ભાઈ.
આ તો આપણે મધ્યો છે મધ્યો છે કરીને મધ્યો તો જ હોય, આને દવા ન છાંટી હોય તો એ તો ફાયદો ને, દવા ન છાંટી હોય તો.
હા. હમ હમ હા હા હા.
હા હા.
હવે લોકો કંટાળ્યા છે દવાથી, દવાથી બહુ.
હમ હમ.
હવે આમ બધા લગભગ જનરલ ઓર્ગેનિક જેવું થઈ ગયું છે.
હા.
જો આ દવાનો ટાંકો હોય, જો આ છે ને આખો ટાંકો જો પડ્યો ને, હવે જ્યારે ઓલું થાય ને ત્યારે આ દવા છાંટતા ફુવારો, આ પ્રેશર, જો આ મોટર હોય એમાં, બરાબર, અને આ ટાંકો હોય, આ ટાંકો 5000 લીટરનો છે, છે નળી,
હમ. હા હા હા. ફુવારો મારી દે. હમ હમ. બરોબર. હમ હમ. હા. હમ હમ હમ.
ને આમાં દવા છાંટતા. 100 વીઘાનો નંબર છે.
આમાં અમુક સમયે દવા તો છાંટ.
આ રસુલપરાની જમીન છે.
હમ
આણે બગીચો છે તો કાપી નાખ્યો છે, એમાં શેરડી વાવી છે.
હમ. બરોબર. માંગરોળ ને વેરાવળમાં એના એ છાંટે જ કે નહીં થોડું?
હા, એ કરે ને, જીવામૃત કરીને છાંટે છે, જીવામૃત કરે, દવા ઘણી એવી ઓર્ગેનિક બધું આવે છે.
હા.
આમ ગયા તા મોરુકાની સીમમાં, ત્યાંથી પાછા રસુલપુરાની સીમમાં આવી ગયા. ઝટકા વાયર જોતા જોતા જોતા, સમજાણું? તમારા સિંધે ગયા અમે, સમજાણું? હું કામ હું હાલે અશ્વિન ભાઈ ઠાકુર હો ભાઈ, હો વીઘાનો ખાતેદાર ભાઈ.
એમ છો?
કે મજામાં ને?
અરે મજા મજા.
એટલે ઓ હે હાલો નીકળો. શું છે અશ્વિન? એટલે આને હેઠો ઉતારો, આને હેઠો ઉતારો, હાલો આને હેઠો ઉતારો. આ તું છો?
આ લેવલિંગ કરતું જ છે.
100 વીઘાનો નંબર છે, 100 વીઘાનો મિત્રો. આ ભાઈ અશ્વિન વાડોદરિયા, અશ્વિન ઠાકુર કહેવાય.
હમ. હા, એમ.
હા, ઠાકુર છે.
અશ્વિન ઠાકુર.
100 વીઘાનો નંબર છે. થોડુંક એને શાકભાજી અહીંયા પાછું ઝટકા વાયર છે, જો
હમ
આ ઝટકા વાયર.
હમ.
હવે તમે કયો જી, આમાં સિંહ ક્યાં નીકળે કયો?
<laughs>
હે, આ સિંહના નગર બાપ દાદાના રસ્તાઓ હતા, ગમે એ આડા અવડા નીકળી શકતા.
હા હા. હવે એને બિચારાને નીકળવામાં
હવે એને રસ્તા સિવાય નહીં, રસ્તે હાલો તો માણા ભટકે, અને માણા ભટકે તો એની પાસે ફોન હોય.
માણા પર. હા
સિંહ જોવે એટલે હજી અડધો કલાકનો થાય ને ત્યાં 50 જણા ભેગા થઈ ગયા હોય, સમજાણું?
હા
એટલે સિંહની કફોડી હાલત છે મિત્રો. અમે ખેતરમાં આવેલા અટાણે વોકિંગ કર્યું ને એમાં જોયું ખેતરે ખેતરે ઝટકા વાયર અને જાળી છે. હવે પેલા સિંહ આમાં આડેધડ નીકળતા. સિંહનો તો શું છે, એનું એની આંતર પેલી કહેવાય ને, આંતર સૂચ કે એનું એ આઈ હોય.
હા
હવે તો એને આ જ્યાં જાય ત્યાં વાયર, એટલે રસ્તે જ હાલવું પડે.
હા.
રસ્તે હાલે એટલે ત્યાં માણસો હોય, માણસો હોય એટલે માણસો તો પછી જનાવરને ગમે ને.
માણસો એને.
હવે આ આપણે ઠેકવું મુશ્કેલ છે. ક્યાંક જઈએ આપણે આગળ હાલીએ,
હમ
આમાંથી વહી જવાય, બીજે તો આગળ ક્યાં છે ને 100 વીઘાનો નંબર છે, સમજાણું તમને?
હમ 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 હમ
એટલે આપણે જોઈએ, આ છે ઝટકા વાયર,
હમ.
બીજે કઈ સિંદાનો વિકલ્પ નથી.
હા.
હવે જવાનું કેમ હું તમને શીખવાડું, એમ તમારે આવવાનું છે.
હમ. બરોબર
100% બંધ જ હશે, પણ આપણે રિસ્ક નથી લેવું.
બરોબર.
આ તો દોરી છે, સમજાણું?
હમ.
આની વાંધો નથી.
હમ.
આ રીતના આપણે જઈએ છીએ.
હમ.
<laughs> તમે આવી શકશો આમ?
તો હા હા, હવાઈ જશે.
આમ કરીને આપણે અડવું નથી એમ.
હા
નહીં ઝટકો એટલે મરીએ નહીં ઝટકા વાયરમાં.
હા.
<laughs>
<laughs> અરે વાહ વાહ.
લાવો હવે હું શૂટિંગ કરી લઉં, નીચેથી આપું. હવે તમે એમ જો હુતા હુતા ભલે કપડાં બગડી જાય ને વાંધો નહીં,
હા હા
હુઈ જાઓ, હાવ હુઈ જાઓ, હુઈ જાઓ.
હા.
હવે અડતા નહીં, માથું હેઠે નમાવી દ્યો, હાવ નમાવી દ્યો. હવે ધીમે ધીમે ભલે વાર લાગે, મિલિટરી ટ્રેનિંગ. બસ રેડી ને?
Ready ready.
<laughs> આવી જાઓ હવે. હજી એક આ ખેતરમાં પાછો વાયર આવશે, ઝટકા વાયર.
હજી એક આવશે.
ઝટકા વાયરમાં મિત્રો છે ને મરે નહીં માણસ, પણ ઝટકો એવો લાગે ને કે લમ્હે બની જાય પછી. આ માંથી જવું મુશ્કેલ છે થોડું.
કાળા તાર છે, કાળા તાર છે, થોડુંક
હે આપણે કામ કરીએ આમાં છે ને, આપણે ઉપરથી જવું નહીં હાલે?
હા, વયું જવાય છે.
હે
અહીંયા ઓલું નહીં હોય ને શોર્ટ બોટ કે
શોર્ટ ન હોય, આવું આવું બધું એટલે શોર્ટ તો ન હોય, 100%ની વાત છે.
એમ.
પણ છતાંય હું તમને કહું, તમે બૂટ પહેર્યા ને હાલ્યો, આ પકડજો.
હા. હમ
જો આ રીતના છે ને આમ કરી આમ જઈએ, બરાબર?
હમ હમ
આને તારને આપણે આમ હાથ તોડવું જ નથી. રેડી?
હમ. પોલ આ બસ એમ પગ દઈને.
તમે તો નહીં આવી શકો સમજાણે કદાચ.
અરે હોય કે સાહેબ.
ચશ્મા જાતા જ લાવો જી, ટ્રાય કરો. ઓલા ઉપર પગ મૂકો, એની ઉપર ચડો નિરાતે હો.
હા હા, વાંધો.
લાવો લાકડી દઈ દઉં. નિરાતે નિરાતે પડો તો સોલાહો. અરે વાહ વાહ વાહ, તમે બાકી તમે છો હો બાકી એમ. હજી અહીં બીજો તાર આવે છે.
કાંઈ નહીં, આપણે હવે આમાં પાસ કર્યું તો એ કરી નાખતો.
આયા હલવાણા છીએ આપણે.
બોર્ડરે બોર્ડરે જવા તો છે
હે અત્યારે તકલીફ વાળું છે.
એમ.
હા, એ રસુલપરાની જમીન છે, એટલે આપણો રસ્તો આમાં આવે પાછો, અહીંથી આમ જાય.
હા. હમ.
જો એ કપાસ એ જ આ એ આપણી બાજુનો બગીચો.
દેખાતો તો એ બીજાનો હશે એમ. અચ્છા.
હવે કંઈક કરીએ આપણે. તમારું ગામ રસુલપરા એમ ને?
હા હા, ટપી જાવ ને.
તમે મારું શૂટિંગ કરો. રેડી?
Ready ready.
આ જાડવું ટપીએ.
થઈ ગયું ને? ક્યાં ભાગ્યા તમે? હે
અમે આવ્યા તા બીડે આટો મારવા. બટકું હોય હો હરખો.
ધીરુભાઈ છે કે નહીં આને?
હે
ધીરુભાઈ આ વાવે કે ધીરુભાઈ જ વાવે કે? લાવો અહીંયા એમ તમે ટપી શકશો?
ધીરુભાઈ અરે ટપ્પાય જ જાય ને સાહેબ.
નાખી દો ભૂલો. અમે આવા 8-10 તાર ટપતા ટપતા આવ્યા હો. તો
બટકડો હોય હોય બહુ વજન નો ઓલું કરવું.
આ સાહેબ છે એટલે આ બધું આવે ને એ બધું.
હા હે
હા, પણ એ મારા મિત્ર છે, આજ મારી વાડીએ જ આવ્યા છે.
એ આજે હતા જનાવર અહીં ક્યાં?
ત્યાં એને જનાવર તો એ કાયમી જનાવર જ જોતા હોય, એને જનાવરનું કાંઈ ન હોય.
ઓલા હમ.
આ છે ને આ મોહનભાઈનું હતું, આ બીજા રાજકોટવાળાએ લીધું.
હમ.
એટલું ખેતરે ખેતરે છે ને દુનિયા એક જુઓ તમે.
હમ.
જો આ ભાઈ રિક્ષા રાખી છે, ધીરુભાઈ છે. આ મોટરસાઇકલ પડી છે.
ધીરુભાઈ,
ધીરુભાઈની ઝૂંપડી જોઈ જોતા જઈએ આપણે.
અરે
જોવા
ધીરુભાઈ હશે ખરા, ગાડી છે એટલે કે નહીં?
ધીરુભાઈ મારે ફોન નથી, નકર ફોન કરત.
હમ.
કેમ છે આ એક દુનિયા હોય. જો ધીરુભાઈ મારા ઓલા વિડીયો જોવે તેમ કહે કે સાહેબ અહીંયા આવી ગયા બધી.
હમ.
કેમ છે દુનિયા? હે, આ એક દુનિયા હોય ભાઈ રાહુલભાઈ.
હા અરે
અને આમાં એ રાતના સૂતા હોય અને જે મજા હોય.
હા.
ખેતરે ખેતરે તમે જોયું ને, દરેક ખેતરે કુંડો હોય, વાડી હોય, કૂવો હોય અને સરસ મજાનું એનું એક જીવવાનું ધબકાર આપે એવી ઝૂંપડી દુનિયા, એનો એક ઝાડ હોય.
હમ. હા, જેવું છે ઠપકાર. હા, નાનું મજાનું સરસ એનું ઘર હોય.
જો આ બધું આમાં છે ને, આમાં ધબકતું જીવન જીવે છે આ લોકો.
ધબક.
પ્રકૃતિનો આટલો મોટો ખોળો હોય, આવો શુદ્ધ ઓક્સિજન હોય, શુદ્ધ ખોરાક, શુદ્ધ શાકભાજી, શુદ્ધ રીંગણા ટમેટા શિયાળાના.
હા. હમ. આપણે તો બધું દવા વાળું ખાઈએ પણ.
આપણે દવાવાળું ખાઈએ, પણ લોકો આપણને એમ છે કે આપણે સુખી છીએ, હકીકતમાં થોડીક ગુલામ ગુલામ જેવી સ્થિતિ આપણી છે ભાઈ.
હમ. ગુલાબી. સાચી વાત છે.
પણ છતાં આપણે શું છે, બોલો આનંદી કાગડાની જેમ રહેવાનું. હવે આને ખોલવું જોઈએ આપણે. જો ઓલું નાકું ખોલો ને ઉપલું નાકું ખોલો.
હમ.
કા ચાલો આલ્યો, આ તમે ચાલો, હું ખોલું. આમાં ચોટ નો
હમ. અચ્છા, હા હા.
જોયું તમે આ જુગાડ બધું.
હમ. હા, દેશી દેશી જુગાડ.
વહી આવો તમે, તમે વહી આવો. હાલો, અહીંથી આપણે સડકે વહી જાવ, રસુલપરાના સડકે આવી જાવ. ખુલ્લા ખેતરો આવી ગયા.
હમ.
આ રસુલપરા આવી ગયું. જો આ આપણે મોરુકા ઓલી બાજુ હતું ને, મોરુકા હતું, મોરુકાથી હાવ નજીકથી આવ્યા.
હમ. હા, ગામ મારું. હા હા, રસુલપરા.
આ રસુલપરા જો દેખાય.
આમ થોડુંક ટેકરી ઉપર લાગે, થોડું અડધું ને એવું.
આ ટેકરી ઉપર છે, ટેકરી રોડ આવી ગયો. જો આ આપણે છે ને જે દિશામાંથી ગયા હતા ને એની બિલકુલ અપોઝિટ દિશામાં આવી ગયા છીએ.
હમ. હમ.
આપણા ખેતરના પરિક્રમા થઈ જાય. આપણે ગયા હતા પછી
ગીરધામની પરિક્રમા કરી, આમ ફાર્મ હાઉસ ની કાં સાહેબ?
હા, આપણે ગયા હતા પશ્ચિમમાં, બરાબર?
હા.
અને આવ્યા ક્યાંથી? આ પૂર્વમાંથી આવ્યા. બહુ ખેંચી તો ઓલું થાય, ઉપરથી તોડજો જાય. ઉપર ઉપર હેઠ ઉપર. એને છે ને ઉપર આને છે ને લઈ ગયો, આનો ખિસ્સામાં નાખ દો. કુદરતી મળી ગયા ધીરુભાઈ, એટલે જિંદાદિલી માણસ છે ધીરુભાઈ. ધીરુભાઈ હવે ખોલો જો, તમે અમારા વિડીયોમાં આવી જાઓ ધીરુભાઈ. આવો વળતા આવો ધીરુભાઈ.
હા, એ જોઉં છું હવે. હવે એમાં શું છે, હમણાં સુરત જવું છે ને, દોડા દોડી છે.
એવું છે?
લગન ને ઓલા દિવાળીમાં હોય.
નવોદયમાં છે એમ ને? પરીક્ષા પાસ થઈ ગયો નવોદયમાં. વાહ ભાઈ વાહ, મહેનતુ માણસ છે રાહુલભાઈ, સમજાણું? ભરતભાઈ. અને ગૌશાળા છે, 41 42 ગાયો છે અને બહુ સરસ મજાનું. એનો છોકરો બોલે એટલે સ્પીચ છે નહીં. ગામડામાં આપણે કહીએ ને, ગામડામાં હીર છે.
પણ અમે પછી ફ્રી નહોતા રહેતા ને કરી પેલું ભણતો કે કેજીમાં ભણતો ને ત્યારે એને અમે ગીતાજીના પેલો ને બીજો બે અધ્યાય કમ્પ્લીટ શ્લોક બધાય મોઢે આવડતા એને.
એમ, બરાબર બરાબર, વાહ.
પણ પછી હવે આપણે આપણામાં અટવાયા કરીએ ને પછી એની વાહન ટાઈમ ન રહે એવું કરીને મમ્મી એને શ્લોક લખી દે કે આજ તારીખ પાકું કરી લેવાનું.
હા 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 બરાબર.
એટલે અને અમે ટીવી એ કાઢી નાખી. ટીવી હતી મારી પાસે મોટી 29 ઇંચની મોટી ટીવી હતી, છેડો કાઢીને મૂકી દીધી, એ મૂકી દીધી. 4-5 વર્ષ થયા.
હું છે? તને લઈ લીધો, તું આવી જાય કાલે હો. એ છે ને ભરત, મહેનત કરતા હોય તારે તો બહુ સેવાનું કામ કહેવાય ને.
અરે આવું છે.
ગાયોની સેવા કરવી ને ભાઈ, એ તો બહુ સારું કહેવાય. અને એનું પરિણામ છે ને કુદરત આવી રીતનું આપતું હોય. તારા બે બાળકો, દીકરી એટલી હોશિયાર, દીકરીને ઘરે ટીવી તે નથી રાખી, બહુ મોટી વાત છે.
એ બાર સાયન્સમાં.
મોબાઈલ નહીં, આમ બહુ આપણે જોયો હોય, એક છોકરો આગળ જોયો અમે.
હા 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 હા, મોબાઈલ માટે.
અરે મોબાઈલ માટે નાનો એવો હતો.
મેં 2005માં તારા અહીંયા અકોલવાડીમાં કોઈ મોબાઈલની ખબર ન પડતી ને ત્યારની મારે મોબાઈલની દુકાન છે, પણ હું જ આવો સાદો મોબાઈલ વાપરું ને. આ હરેશ ને બધા મારી અહીંયા જ શીખા ને, એ મારી અહીંયા જ નોકરી કરતા એ બધા.
વાહ ભાઈ વાહ.
લીંબુ થાય છે, જોઈ છે?
નહીં, લીંબુ થાય થાય, આપણે બધું થાય છે. બહુ સરસ ગાયોનું તમે કામ કરો છો, બહુ સરસ.
પણ સાહેબ, આ બધું આ મોબાઈલનું એજન્સી ને બધી મૂકીને હું આમાં વર્ગો ને તો અત્યારે હું નવરો. હવે 4 વાગ્યાથી 7, 7:30 વાગે લગીનું કામ અને સવારમાં 5 થી.
તને શેમાં મજા આવતી, ઓમાં કે આમાં?
આમાં. એ બધું મૂકીને શોખ પહેલેથી આનો જ હતો, પણ હવે આપણામાં તો શું હોય કે છોકરો શું કરે તો કે ગાયું તબેલો.
તારું નામ હતું ને મોબાઈલની દુનિયામાં ભરતભાઈ. હાલો જાઓ એટલે ભરતભાઈ. આકોલવાડીમાં બહુ મોટી દુકાન હતી આ મોબાઈલની. અને મોબાઈલમાં
ટેલિકોમની ટોટલી કંપનીની બધી ડિસ્ટ્રીબ્યુટર હતી. રોજનું 1.5 લાખનું ટર્નઓવર હતું રોજનું.
ઓહો.
એ તો એ મૂકીને એને ગાયોની સેવા, ગાયોમાં ભેખ લીધો છે. આ જો બધી દૂધ બૂધ, આ દૂધ ક્યાં દેવાનું અત્યારે?
ઘી જ બનાવવાનું. અત્યારે જઈને મેળવી દેવાનું.
ઘી જ બનાવવાનું. અને ઘી વેચવાનું ને પૂરેપૂરું?
ઘી.
વાહ ભાઈ વાહ, સારું ઘી મળે.
અત્યારે પેલી તારીખ લગીનું વેઇટિંગ છે ઘીનું.
એ હા, ઘી બહુ સારું બનાવે છે.
ઓહો.
જેને જીવવું છે ને ધબકવું છે ને એ ગમે એ એનું જીવન શોધી લે, અને નથી જીવવું એ આત્મહત્યા કરે છે. અને અમે શું કરીએ? ને આપણે જો આ ફરીને આવ્યો આપણું વિશ્વા ફાર્મ ભાઈ.
હા.
જો અહીંયા આ રસ્તો આવી ગયો, બરાબર?
હા, આવો આનંદ મોર્નિંગમાં.
જો આપણે ઓલી ખારમાં ઓલી બાજુ રસ્તેથી ગયા હતા ને, આ રસ્તેથી આવ્યા.
હા, એટલે આખો આમ પરિક્રમા કરી લીધી.
અને 10:30 જેવો ટાઈમ થઈ ગયો. 10:30 જેવો ટાઈમ થઈ ગયો. જો પશ્ચિમમાંથી ગયા હતા, બરાબર ઓલે રસ્તે ગયા હતા આપણે. અને પૂર્વમાંથી આવ્યા. આજ કોક આવ્યું છે, મોટરસાઇકલ પડી છે જો. હાલો, આવી ગયા આપણી વાડીમાં.
ક્યાં આમાં એ નથી એવું દેખાતો.
એમાં જો ને મુકાઈ ગયો.
હા, આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો, હા.
આહાહા.